ઋતુમાં કચેરિયાની માંગમાં વધારો થયો છે. અમદાવાદમાં કચેરિયાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે કચેરિયાના ભાવમાં વધારો થયો છે. સફેદ તલના કચેરિયાનો ભાવ 240 રૂપિયા કિલો થયો છે, તો કાળા તલનું kachariyu 280 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે.
ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, શિયાળો જામી ચૂક્યો છે અને એની વચ્ચે અમદાવાદમાં કચરિયાની ડિમાન્ડ ખૂબ વધારે છે. હાલ જે પ્રમાણે જે તલની તાસીર ખૂબ ગરમ હોય છે અને એના જ માટે અત્યારે તેનું સેવન કરવું આરોગ્ય માટે એટલું જ સારું છે અને એના જ દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો. જે કાળા તલનું kachariyu છે એની ડિમાન્ડ વધારે છે એટલે 280 રૂપિયા કિલોના ભાવે અને સાથે જ જે સફેદ તલનું kachariyu છે એ 240 રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. હાલ જે kachariyu બનતું હોય છે તેમાં સૂંઠ, ગોળ અને તલનો ઉપયોગ થતો હોય છે અને જ્યારે તેને બનાવવામાં આવે છે ત્યારે તેમાંથી તેલ છૂટું પડે છે. આ જ જે તેલ છે એ શરીર માટે ખૂબ લાભપ્રદ હોય છે અને અત્યારે માંગમાં પણ વધારો છે. જોકે ભાવની વાત કરીએ, ગયા વખતની કમ્પેરિઝનમાં આ વખતે કિલો દીઠ 30થી 40 રૂપિયા કિલો ભાવ વધારો છે. વેપારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત પણ કરીશું. એની પહેલાં આપ દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે જે kachariyu છે ફ્રેશ અહીં તૈયાર થઈ રહ્યું છે અને હવે જે વેપારી છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું કે કેવો ભાવ છે, ડિમાન્ડ કેવો છે. અચ્છા, આપ જણાવો, આ વખતે ગ્રાહકી કેવી કચરિયાના ડિમાન્ડ માટે?
કચરિયામાં ઠંડી ગરાગી સારી છે અને કાળા તલમાં કચરિયાની ડિમાન્ડ વધારે છે, તેથી કાળા કચરિયામાં ગઈ વર્ષ કરતાં 30થી 40 રૂપિયા ભાવ વધારો છે અને કાળા તલનું kachariyu સ્વાસ્થ્યમાં સારું હોય છે.
અચ્છા, ભાવ શું ચાલી રહ્યો છે અત્યારે? સફેદ તલના કચરિયાનો ભાવ શું, કાળા તલના કચરિયાનો ભાવ શું?
સફેદ તલનું kachariyu 240 રૂપિયા કિલો છે અને કાળા તલનું kachariyu 280 રૂપિયા કિલો છે.
બિલકુલ, શિયાળાની શરૂઆત જ્યારે થતી હોય છે ત્યારે કચરિયાની ડિમાન્ડ વધી જતી હોય છે અને એ જ ડિમાન્ડને લઈને અત્યારે તૈયારીઓ વેપારીઓ કરી રહ્યા છે. ફ્રેશ કચરિયાની ડિમાન્ડ ખૂબ વધારે છે અને કારણ કે તલની તાસીર ગરમ હોય છે તો એનું સેવન કરવું પણ એટલું જ આરોગ્યપ્રદ છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.